નમસ્કાર દર્શક મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિના ભીતર કાર્યક્રમમાં હું ડોક્ટર સ્મિતા સુથાર આપ સર્વ દર્શક મિત્રોનું હું સ્વાગત કરું છું. મિત્રો, હિન્દુ ધર્મના ઘણા બધા તહેવારોનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં બતાવેલું છે. એવો જ એક દિવસ છે ગંગા સપ્તમીનો. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની સપ્તમીના દિવસે ગંગા સપ્તમી કહેવામાં આવે છે અને આ દિવસે ગંગા પૂજનનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં બતાવેલું છે. આ વર્ષે ગંગા સપ્તમી 14/5/2024ને મંગળવારના દિવસે આવે છે અને એનો પુણ્યકાળ એટલે કે પૂજા કરવાનો સારામાં સારો સમય એટલે 11 કલાકને 30 મિનિટથી લઈને 17 કલાક અને 54 મિનિટનો જે સમય છે પુણ્યકાળનો, એ ગંગા પૂજાનું વિશેષ મહત્વ આ સમય દરમિયાનમાં મળતું હોય છે. ગંગા પૂજનમાં આપણે શું કરતા હોઈએ છીએ તો ઉત્તર ભારતમાં ગંગા પૂજાનું વિશેષ મહત્વ હોય છે અને આ ગંગા સપ્તમીના દિવસે ઉત્તર ભારતમાં વિશેષ ગંગા પૂજાના કાર્યક્રમો થતા હોય છે. હરિદ્વારમાં પણ વિશેષ કાર્યક્રમો ગંગા પૂજાના થતા હોય છે. આ દિવસે ગંગા પૂજન કરવાથી પિતૃઓનો મોક્ષ થાય છે. મોક્ષ સપ્તમી પણ કહેવામાં આવે છે. માટે જો ગંગા પૂજન સપ્તમીના દિવસે કરવામાં આવે, પિતૃ તર્પણ જો ગંગા સપ્તમીના દિવસે કરવામાં આવે ને, તો ઘણા શુભ ફળની પ્રાપ્તિ થતી હોય છે. મિત્રો, તો આની પૂજા કેવી રીતે કરવાની છે? તો ગંગા નદીમાં સ્નાન કરવાનું છે, પૂજા અર્ચન, ધૂપ દીપ અગરબત્તી પ્રસાદ કરીને ગંગા માતાનું નમન કરીને વંદન કરીને એને એક પૂજન કરીને ગંગાની આરતી કરવાની છે અને ગંગા ઉત્પત્તિની ગાથા ગાવાની છે. જો આ રીતે ગંગા પૂજન કરવામાં આવે ને તો વ્યક્તિના જીવનમાં જે પણ તકલીફો હોય છે ને એનો નાશ થાય છે. કારણ કે ગંગા એ પાપોનો નાશ કરનારવાળી મૈયા છે. ગંગાને નદી તરીકે નહીં પણ ગંગાને જો મૈયા તરીકે પૂજવામાં આવે ને તો આશીર્વાદ તમને જીવનમાં ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે. અને શિવજીની જટામાંથી જ્યારે ગંગાએ પૃથ્વી પર અવતરણ કર્યું હતું એ ગંગા સપ્તમીનો દિવસ છે. માટે ગંગા સપ્તમીના દિવસે ગંગા પૂજાનું વિશેષ મહત્વ શાસ્ત્રમાં બતાવેલું છે. મિત્રો, જ્યારે તમે ગંગા પૂજનનું આટલું શુભ મહત્વ શાસ્ત્રમાં બતાવેલું હોય અને જો તમે ગંગા નદીના કિનારે જઈ શકતા નથી, ધૂપ દીપ અગરબત્તી સ્નાનાદિ કાર્યો જ્યારે તમે ગંગા નદીના કિનારે જઈને નથી કરી શકતા ને, તો આ પૂજા તમે ઘરમાં પણ કરી શકો છો. તો મિત્રો, એને ઘરમાં પૂજા કેવી રીતે કરવાની છે? તમારે એક ચાંદીના કટોરીમાં કે સ્ટીલની વાટકીમાં તમારે એક ગંગાજળ ભરવાનું છે. એ ગંગાજળમાં તમારે ચંદનના છાંટા નાખવાના છે, સફેદ ચંદન, હા, સફેદ ચંદનના છાંટા નાખવાના છે. ધૂપ દીપ અગરબત્તી પૂજા પ્રસાદ બધી સામગ્રી લઈને તમારે ગંગાની આરતી કરવાની છે. એ આરતી કર્યા પછી તમારે એક શ્રીફળ એટલે બિલ્વપત્ર લેવાનું છે. એ બિલ્વપત્રને સફેદ ચંદનથી ત્રણેય પાન પર તિલક કરવાના છે અને તમારે એ ઘરે જે પૂજા કરો છો ને એ વાટકીમાં તમારે મૂકી દેવાનું છે. અને પછી ધૂપ દીપ અગરબત્તી કરીને ગંગાની આરતી કરવાની અને ગંગા ઉત્પત્તિની ગાથા ગાવાની. તો આ રીતે કરવાથી ગંગા પૂજન ઘરે બેઠા પણ કરી શકાય છે. તો જે હરિદ્વારમાં જઈને ગંગા પૂજન કરો ને એટલું જ વિશેષ ફળ તમને ઘરે બેઠેલી ગંગા પૂજાનું મહત્વ પણ તમને વિશેષ પ્રમાણમાં મળતું હોય છે. મિત્રો, આ દિવસે શું દાન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય? તો હંમેશા પાણીનું દાન કરવું જોઈએ. ગંગા સપ્તમીના દિવસે પક્ષીઓને પાણી પીવડાવવું જોઈએ, પશુઓને પાણી પીવડાવવું જોઈએ, પાણીની બોટલો વેચવી જોઈએ. આ તમારે જે પણ કાર્ય કરવું હોય ને એ પાણીનું દાન કરવાનું વિશેષ મહત્વ આ શાસ્ત્રમાં બતાવેલું છે. સાથે સાથે એવું કહેવાય છે કે પંખાનું દાન પણ ગંગા સપ્તમીના દિવસે કરી શકાય છે. જ્યારે ઇલેક્ટ્રિકનો પંખો હોય કે કુલર હોય અથવા જ્યારે ઇલેક્ટ્રિક સપ્લાય ન હોય એવી જગ્યાએ ગામડાઓમાં પણ તમે હાથના પંખાને દાન તરીકે કોકને ગરીબને આપો ને તો શુભ ફળની પ્રાપ્તિ થતી હોય છે. મિત્રો, સાથે સાથે આપણે બીજા દાનની પણ વાત કરીએ ને તો ગરીબોને ચોખાનું દાન કરવું જોઈએ, ગરીબોને ખીર ખવડાવવી જોઈએ અને પાણીનું દાન કરવું જોઈએ. આ રીતે જો ગંગા સપ્તમીના દિવસે આવો સરસ શુભ મોકો જ્યારે આપણને મળ્યો હોય ને તો આ કાર્ય કરવાનું ભૂલાય નહીં. એ રીતે જે પણ ઉપાયો શાસ્ત્રમાં બતાવ્યા છે એ રીતે જો તમે, કારણ કે ગંગા મૈયા છે ને પાપોનો નાશ કરવા વાળી એ માતા છે અને માતાના જ્યારે ગંગા મૈયાના આશીર્વાદ ગંગા સપ્તમીના દિવસે મળે ને ત્યારે વ્યક્તિના જીવનમાં સોનામાં સુગંધ ભળે છે. તો આ ગંગા સપ્તમીના દિવસે આપણે આવા ઉપચારો કરીએ. દરેક મનુષ્ય પૃથ્વી પર જ્યાં જ્યાં છે ત્યાં ત્યાં ક્યાંક ને ક્યાંક એનાથી જાણતા અજાણતા, ઈચ્છાએ અનિચ્છાએ ક્યાંક ને ક્યાંક પાપ કર્મ થયેલા જ હોય છે. તો આ ગંગા સપ્તમીના દિવસે તમે આ ઉપાયો કરવાથી, ગંગા પૂજન કરવાથી તમારા જીવનમાં જે પણ થોડા ઘણા ઈચ્છાએ અનિચ્છાએ થયેલા પાપ કર્મનો તમે નાશ કરી શકવાની આ ઉત્તમમાં ઉત્તમ તક તમારી પાસે આ ગંગા સપ્તમીના દિવસે એટલે કે 14/5/2024 ને મંગળવારના દિવસે આવી રહી છે. તો આ મોકો આપણે ગુમાવવાનો નથી. જય મહાદેવ.
Subscribe now and press the bell icon. Never miss an update.